સ્વાતંત્ર્ય વીર અને જનજાતિ ગૌરવના પ્રતીક ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કચ્છ જિલ્લા કક્ષાની ઉજવણી ભુજની લાલન કોલેજ ખાતે કરવામાં આવી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિશા દર્શન વર્ષ બે હજાર એકવીસથી શરૂ થયેલી જનજાતીય ગૌરવ દિવસની પરંપરાને બિરદાવવામાં આવી હતી. જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આ ઉજવણીથી સમગ્ર આદિવાસી સમુદાયને રાષ્ટ્રના મંચ પર વિશેષ ગૌરવ મળ્યું છે. તેમણે ઉમેર્યું હતું કે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના સંકલ્પમાં આદિવાસી બાંધવોનો સર્વાંગી વિકાસ સુનિશ્ચિત કરવો અત્યંત જરૂરી છે. જિલ્લા કલેક્ટર આનંદ પટેલ, આદિજાતિ અધિકારી ડી એન મકવાણા સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકોએ કાર્યક્રમમાં હાજરી આપી હતી.
મારું નામ રંજનબેન ચૌહાણ છે. મારું રહેણાંક રાજકોટ છે, પણ ભુજ એ મારું કર્મસ્થાન છે, કારણ કે અહીંયા મારો બિઝનેસ ચાલે છે. હું ભારતીય આદિમ જાતિ સેવા સંઘની રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ છું અને અખિલ ભારતીય આદિવાસી દિલ્હીની પણ આખા આદિવાસી સમાજની મહિલા પ્રેસિડેન્ટ છું. હું છેલ્લા ચાલીસ વર્ષથી આ આદિવાસીઓનું સમાજની અંદર કાર્ય કરું છું. રાજકોટની અંદર આદિવાસીના દરેક મહિલાનો આ કામ માટે થઈ અને મારા રાજકોટની અંદર એક શબરી આશ્રમની સ્થાપના કરી છે, જેની અંદર મહિલાઓ અનેક વિવિધ ઉદ્યોગો કરે છે અને આદિવાસીની બહેનો જે વિધવારે તકતા બહેનો છે એ પગભર થાય એના માટેનો મારો નેમ છે. મને જે રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ બનાવી છે, મને બહુ જ ગર્વ છે કે ભારતીય આદિમ જાતિ સેવા સંઘ દિલ્હીની રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ જે બની છું, એ જ સંસ્થાની અંદર આપણા રાષ્ટ્રપતિ દ્રૌપદીએ અભ્યાસ કર્યો હતો. આ સંસ્થાની શાખા આખા દેશની અંદર એકસો ને અઠ્યાવીસ સંસ્થાઓ છે કે જેની અંદર જંગલમાં રહેતા પુઅર, ગરીબ આદિવાસી બહેનો, નાના બાળકોને આ સંસ્થા રોજીરોટી આપે છે, ભણાવે છે અને વિદ્યાર્થી શિક્ષિત આપી અને આગળ વધારે છે. આવી એકસો ને અઠ્યાવીસ સંસ્થા સમગ્ર દેશની અંદર ચાલે છે અને એનું સંચાલન અમારી આ સંસ્થા કરે છે અને એનો ભાર મારી ઉપર આપ્યો છે. ખૂબ જ મને ગર્વ થાય છે કે આજે હું મારા દેશ અને મારા સમાજની બહેનો, આદિવાસી સમાજની મહિલાઓ માટે અનેક ઉત્કર્ષના કાર્યો કરવા માટે તત્પર છું. આજે આજનો કાર્યક્રમ, આજે મને ખાસ રાજકોટથી ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું. મારું નેટિવ રાજકોટ છે, પણ ભુજની અંદર હું મારા કર્મભૂમિ છે, અહીંયા મારો બિઝનેસ પણ ચાલે છે. આજે મને આજનો દિવસ પંદરમી નવેમ્બરે દોઢસોમી જન્મ જયંતિ બિરસા મુંડાની ઉજવાઈ રહી છે. એના માટે સમગ્ર નરેન્દ્ર મોદી સાહેબે એક અમારા સમાજ માટે ખૂબ જ સારું કાર્ય કર્યું છે કે આજ સુધી જે લોકો અમારા નેતાને, અમારા સ્વતંત્ર સન્માનીય સ્વતંત્ર સેનાનીને કોઈ ઓળખતા નતા, આજે દેશભરની અંદર નરેન્દ્રભાઈ મોદીએ આખા દેશની અંદર જાગૃતિ લાવી અને બિરસા મુંડાએ સમાજની અંદર શું કાર્ય કર્યું, દેશને આઝાદી આપવા માટે એનો કેટલો ફાળો હતો. એક નાની ઉંમરની અંદર એને બ્રિટિશ ગવર્મેન્ટ બ્રિટિશ ગવર્મેન્ટની સામે લડાઈ કરી અને દેશને સ્વતંત્ર અપાવવા માટે ખૂબ જ મોટો ફાળો આપ્યો છે. એની આજે નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશની, ગુજરાત નહીં પણ સમગ્ર દેશની અંદર આજે બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિની પ્રોગ્રામ દરેક જગ્યાએ ચાલુ છે અને એનું મને ખૂબ જ ગર્વ છે કે આજે અમે આ પ્રોગ્રામ અંદર મેં હાજરી આપી. આજે કચ્છની અંદર પણ ખૂબ જ સારો એવો પ્રોગ્રામ થયો હતો. કલેક્ટર સાહેબે અને જિલ્લા અધિકારીએ ખૂબ જ સરસ પ્રોગ્રામ કર્યો છે. મને ઇન્વિટેશન આપ્યું હતું, એના માટે હું એ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભવિષ્યની અંદર આવા પ્રોગ્રામ થકી અમારા આદિવાસી બહેનો અને ભાઈઓને પ્રોત્સાહન મળે એના માટે સરકાર આવા અનેક પ્રોગ્રામ કરે એવી સરકાર પાસે હું અપેક્ષા રાખું છું. જય આદિવાસી, જય જોહર, જય હિન્દ.